રાજુલા પંથકમાં લોકોમાં વિશ્વાસપાત્ર અને સતત વિકસી રહેલા શ્રેયા ગ્રુપ, લોકલ ફોર વોકલના સૂત્રને સાર્થક કરતું એટલે શ્રેયા ગ્રુપ રાજુલા, જેમાં આપને વાસણ ધોવાનું લિક્વિડ, કપડાં ધોવાનું લિક્વિડ, વિવિધ ફિનાઇલ, ટોયલેટ ક્લીનર વગેરે રાજુલા સિટીમાં તાત્કાલિક હોમ ડિલિવરી ફ્રીમાં, મફતમાં આપવામાં આવશે. ઉપરાંત શ્રેયા ગ્રુપમાં આપને બ્યુટી પાર્લર, ચણિયા ચોળી ભાડે, વિવિધ પ્રકારના સાડીઓના સેલ તદ્દન હોલસેલ ભાવે, ઉપરાંત કુર્તી, પ્લાઝો વગેરે જેવી લેડીઝ વેરની તમામ આઇટમો, ચિલ્ડ્રન વેરની તમામ વસ્તુઓ તો મળશે જ. આજે જ અમારા શોપની મુલાકાત લ્યો. રામજી મંદિર પાસે, રાજુલા, કાપડ બજાર. વધુ વિગત માટે અમારા ડિસ્પ્લે ઉપર આપેલા નંબર ઉપર સંપર્ક સાધી શકો છો. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવતીકાલે તારીખ 21.03.2024 અને ગુરુવાર રાજુલા શહેરમાં અમને મળતી માહિતી મુજબ, પીજીવીસીએલના કચેરીની મળતી વિગત મુજબ, આવતીકાલે રાજુલા શહેરમાં એક પણ વિસ્તારમાં વીજળી પુરવઠો ખોરવાશે નહીં તેવી માહિતી અમને આપવામાં આવેલ છે. છતાં પણ કોઈ પણ વિસ્તાર માટે લાઇટ ઇમરજન્સી સંજોગોમાં બંધ કરવી પડે તેના માટે અમે કોઈ પણ પુષ્ટિ કરતા નથી. સમય સંજોગો પ્રમાણે કોઈ પણ વિસ્તાર અને કોઈ પણ સમય માટે લાઇટ બંધ થઈ શકે છે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા પીજીવીસીએલ કચેરી તરફથી એક અગત્યની જાહેરાત સાથે વિનંતી, આપના લાઇટ બિલના નાણાં જો બાકી હોય તો, હાલમાં માર્ચ એન્ડિંગ ચાલતું હોય તો આપના નાણાં સમયસર ભરી અને આપનું વીજ કનેક્શન કપાતું બચાવો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા અપડેટ માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને આપને આપણા જ વિસ્તારના તમામ સમાચારો મળતા રહે. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.